સુરેન્દ્રનગર શહેરના 80 ફુટ રોડ પર આવેલી સોસાયટીઓમાં 8 દિવસથી પીવાનું પાણી ન મળતા રહેવાસીઓએ તીવ્ર વિરોધ દર્શાવ્યો છે. મહિલાઓ, પુરુષો અને બાળકો સહિતના લોકોએ રસ્તા પર ઉમટીને ચક્કાજામ કર્યો, જેનાથી વાહન વ્યવહાર અટકી ગયો છે. પ્રાથમિક સુવિધાઓ જેમ કે પીવાનું પાણી અને વીજળીના અભાવને કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. મહાનગરપાલિકા અધિકારીઓ વાત ન સાંભળતા હોવાના આક્ષેપો વધ્યા છે, જેનાથી રોષ વધુ ભડક્યો છે. ઘટના સ્થળે પોલીસ પહોંચી અને લોકોને શાંત કર્યા. પોલીસ અધિકારીઓએ ખાતરી આપી કે સવારે 9 વાગ્યા સુધી પાણીની વ્યવસ્થા થઈ જશે. રહેવાસીઓએ કહ્યું કે 8 દિવસથી તરસ્યા છે, મહાનગરપાલિકા અધિકારીઓ તો ફોન પણ નથી ઉપાડતા. આવું ચાલુ રહેશે તો આખા શહેરમાં આંદોલન કરીશું. એક મહિલા રહેવાસીએ કહ્યું કે બાળકોને પાણી વિના કેવી રીતે જીવીએ? આ તો મૂળભૂત અધિકારનું ઉલ્લંઘન છે. સોસાયટીઓમાં પાણીની ટેન્કર વ્યવસ્થા પણ અપૂરતી છે, જેનાથી લોકોને ખાનગી ટેન્કર પર આધાર રાખવો પડે છે. મહાનગરપાલિકા તરફથી હજુ સુધી કોઈ સત્તાવાર જવાબ નથી આવ્યો અને રહેવાસીઓએ સ્પષ્ટ ચેતવણી આપી કે સવાર સુધીમાં પાણી ન મળે તો કાલે ફરી રસ્તા પર ચક્કાજામ કરશે અને આ વિરોધથી મહાનગરપાલિકાને તાત્કાલિક પગલાં લેવા પડશે, નહીં તો મુદ્દો વધુ ગંભીર બનશે.
અવધ પાર્ક સોસાયટી 80 ફૂટના રોડે આવેલી છે. ત્યાં 20 સોસાયટી છે. એમાં અવધ પાર્કમાં પાણી 7 દિવસથી આપ્યું નથી. બધી સોસાયટીમાં અમે પૂછીને આવ્યા છીએ, બધે ટાંકા ભરાઈ ગયા છે. અને અત્યારે અમે ટાંકે ફરિયાદ કરવા ગયા તો ભાઈ કે કોઈ સંજોગોમાં પાણી આપવામાં નહીં આવે. તો હવે અમારે ક્યાં જવું?
રોડના અવધ પાર્ક એ સોસાયટીના રહીશો છેલ્લા 8 દિવસથી પાણી આવ્યું નથી. અમે છેલ્લા 3 દિવસથી પાણીના ટાંકાએ જઈએ છીએ, રજૂઆત કરીએ તો સવારે આવશે, બપોરે આવશે, સાંજે આવશે એવા વાયદાઓ કરે છે. જેને એન્જિનિયરને કે જે કોઈને કે અમે ફોન કરીએ છીએ, કોઈ સાંભળતું નથી. એટલે અત્યારે અમે રજૂઆત કરવા આવ્યા છે, ચક્કાજામ કરવાનું હતું, પરંતુ બી ડિવિઝનના પીઆઈ સાહેબ આવ્યા છે અને એમને સમજાવવા જોઈએ. અત્યારે અમે ચક્કાજામનો પ્રોગ્રામ કરતા નથી. સવારે 9 વાગ્યા સુધીમાં જો પાણી નહીં મળે તો ઉપાસના સર્કલે આજુબાજુની તમામ સોસાયટીના રહીશો ચક્કાજામ કરવામાં આવશે, એવી જેથી કરીને અમારે એ પગલું ન ભરવું પડે એવી અમે તંત્રને વિનંતી કરીએ છીએ.
તમે કઈ જગ્યાએ રજૂઆત કરવા ગયા?
અહીંયા પાણીના ટાંકા પાસે, સામ પાસે.
દાવડા જાગૃતિબેન બોલું છું, અવતાર બી માંથી. નથી કઈ પાણીના ઠેકાણા, નથી કઈ વારવા વાળાના કોઈના ઠેકાણા. પાણી આપે છે તો કઈ એનો કઈ ઓલો નથી હોતો. 3 વાગે આપે ને 5 વાગે આપે, તો ન આવે તો અમને ખબર હોય કે આટલા વાગે પાણી આપવાના છે, તો અમે લોકો જાગીને પાણી ભરી લઈ. પાણી કોઈ ઠેકાણા જ નથી 15 દિવસથી. નથી વાળવા વાળા કોઈ આવતા. વાળવા વાળા તો જે ચૂંટાઈને આવ્યા છે એ કોઈ દી જોવાય નથી આવતા અમારી શેરીમાં. અમારી જ નહીં, કોઈ પણ શેરીમાં તમે ગમે જઈને પૂછો.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.